જય જવાન, જય કિસાન. અમારા ગામનું પુલનું કામ હાલું હે. હિટાચી મશીન ખાડામાં ઉતાર્યું છે. એટલો ખાડો ઊંડો છે અને એટલું હજી તો આ ત્રીસ ફૂટ ઊંડો ખાડો છે, જોઈ લ્યો. અને હજી ઊંડાઈ કરે છે. કેવડી તાકાત મશીનની જોઈ લ્યો. અહીંથી નીચે નાના દેખાય પણ પાણો જોઈ લ્યો મોટો. પૂરજોશમાં કામ હાલી રહ્યું છે. હા, પાણો કાઢે બતાવું તમને. જોઈ લે, એક ગાયને દોવા માટે કેટલા જણા. હવે ડાય થઈ ગઈ છે. આ તો ખાલી પાઇપ ને એવું રાખી છે. હવે બહુ મસ્ત શાંત થઈ ગઈ છે. અને ચાર જણા દોવે છે. કેટલા? એક ગાયને ચાર જણા દોવે અને વાસડો સોમભાઈ અમારે પાંચ. પાઇપ આડો રાખીને એટલે બીક ન લાગે ને દોવાની.
જય જવાન જય કિસાન. કેમ છો મિત્રો? મજામાં ને? મજામાં જશો. આજે આપણે તમને બતાવું છું મારી સુરભી અને અમારા માતાજી. ખાણ ખાવાઈ ગયું છે. ખાંડની તો બહુ હેવાયું, ત્રણ વાર ખાંડ જડે, સવારે અને સાંજે. અને અત્યારે હું ચાર સાડા ત્રણે આવું એટલે આ માતાજીને ખાંડ જડી જાય, ત્યાં સુધી આગા પાછી આગા પાછી થયા રાખે. મસ્તની ધરાઈ ગઈ છે. અને અમારા સોમભાઈ રાયડું નાખે, મારો અવાજ સાંભળે ને બોલવાનું ચાલુ કરી દે. એટલે આ માતાજીને આપણે થોડું થોડું ખાણ આપી છે, કારણ કે મિનરલ મિક્સર ને એવું બધું એક વિટામિનની ગોળીઓ આપી. ગરમીમાં આવતી હતી પણ હમણાં આવી નથી, એટલે એના માટેનું આ ખાણ આપી છે. આ માતાજી તો મસ્તીના જો ધરાઈ ગયા છે. હવે એને લાલ ફટકડી નાખી ખાણમાં, એટલે વધારે નીણ ઉપાડે, પાણી એટલું પીએ. જો કેટલી ધરાઈ ગઈ છે, ખાવાનું નામ લેતી નથી. તો હજી દોવા ટાણે ખાણ જડશે, પછી આખી રાત ઠંડીની બેઠી રહીએ, કારણ કે આપણે રૂમમાં પેક કરી દઈએ ને એટલે એને ઠંડી લાગતી નથી. હાવ બહાર કાઢીએ એટલે થોડીક વાર વળી સવારમાં લાગે, નકર અંદર તો બહાર મજા આવે છે. બસ લ્યો હવે માતાજી. જો બકડીયું હાવ સાફ કરી નાખ્યું, ટોપિયું ટોપિયાની અંદર આજ ખાણ બાફ્યું હતું, બધાય કઠોળના હતા એટલે કે થોડુંક બાફી નાખી. જો હવે નિરાંતે ખાઈ લીધું છે માતાજીએ. જો હવે સોમભાઈ તમે રાયડું નાખોમાં, હમણાં તમને ખોરાક આપવાનો છે. હવે એ મીંડો છે ખાવા થોડું થોડું, એટલે નવ તારીખે વિયાણી છે, આજ ઓગણત્રીસ થઈ, વીસ દિવસનો થયો છે. કંઈ કંઈક તૈણું લે છે. હાલો સોમભાઈને બતાવું. ત્યાં અવાજ સાંભળે ને એટલે બોલવાનું ચાલુ કરી દઈએ. એને એમ કે હવે આપણે ગાય દોવાનો ટાઈમ થઈ ગયો છે, પણ હજી થોડીક વાર છે. જો સોમભાઈ, સોમભાઈ જો કેવા મસ્તીના છે. જો સોમભાઈ શું છે? જો તો બોલવાનું બંધ કરી દઈએ. શું છે? ભૂખ લાગી છે? એટલે થોડોક પાલો ને એવું નાખી નીચે એટલે ખાય. તૈણા લે એટલે હરવે હરવે શીખી જાય. હજી પાણી તો નથી પીતો, પણ ખાવાનું ચાલુ કરી દીધું છે. થોડું થોડું ખાણ ખાય અને પાલોય ખાય છે. છોકરા ખવડાવતા હોય મોઢામાં દઈએ. કાસમભાઈ હાલો આપણે આગળ મળીએ. આ આપણું ઓર્ગેનિક ફાર્મ આવી ગયું છે. લસણ, મૂળા, ડુંગળી, પાલક એવું બધું છે. અને અહીંયા વાલ છે, વાલે પુષ્કળ આવ્યા.
ટમેટા, આ શિયાળુ પાકમાં બધું આવું વાવ્યું છે. અને ઘીસોડા ને ચીબડા ને હવે વેલા ઓલા થઈ ગયા છે, કારેલા ને. એટલે છોકરા વીણતા હોય આમાંથી. અને આ અમારા ધાણા ભાજી છે, ધાણા ભાજીનું ખેતર. એમાં હવે ફૂલડા આવવા માંડ્યા છે. જોઈ લ્યો ટમેટા, ટમેટાનો છોડવો જોઈ લ્યો. ટમેટાનો છોડવો નાનો અને ટમેટા પુષ્કળ. હજી તો નીચે હો, દેખાતા નથી. નાના છોડવામાં જોઈ લ્યો, ભૂકા કાઢી નાખે એવા. મહેમાન આવ્યા ભાઈ. હાલો, આજનો આ બ્લોગ પૂરો કરશું. કાલે નવા બ્લોગ સાથે મળશું, ત્યાં સુધી રજા આપશો. જય જવાન, જય કિસાન.